બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થવા જઈ રહ્યા છે, એવામાં ગુજરાતનું પણ છે ખાસ કનેક્શન અયોધ્યા સાથે. શું છે એ કનેક્શન, કરીશું તેની જ વાત.
ઓગણીસો નેવુંમાં રામ મંદિર માટેની રથયાત્રા સોમનાથ મંદિરથી પ્રારંભ થઈ પાંત્રીસમા દિવસે અયોધ્યા પહોંચી. બચ્ચા બચ્ચા રામ કા, જન્મભૂમિ કે કામ કા, જન્મભૂમિ કે કામ ના આએ વો બેકાર જવાની, આવા જ સૂત્રોચ્ચાર સાથે લાલકૃષ્ણ અડવાણીની આગેવાનીમાં સોમનાથથી અયોધ્યા સુધીની રથયાત્રા શરૂ થઈ હતી. ત્રીસ ઓક્ટોબરે રથયાત્રાને અયોધ્યા પહોંચાડવાનું લક્ષ્ય હતું, પરંતુ આ પહેલા ત્રેવીસ ઓક્ટોબરે બિહારના તત્કાલીન મુખ્યમંત્રી લાલુ પ્રસાદ યાદવના આદેશ પર સમસ્તીપુર ખાતે રથયાત્રાને રોકી દેવામાં આવી અને અડવાણી, પ્રમોદ મહાજનની ધરપકડ કરવામાં આવી. રથયાત્રા પૂરી ન થવા છતાં આ મંદિર આંદોલનને બહોળો પ્રતિસાદ મળ્યો હતો. જો કે ભાજપ આ બાદ ઘણી મજબૂત થઈ અને આજે આ રામ મંદિરનું નિર્માણ ભાજપ સરકારે કરી દીધું.